Hello Friends, સ્વાગત છે તમારું H R Kitchen માં. તો આજે આપણે જે રેસીપી બનાવશું એ છે મકાઈ ચાટ. તો મકાઈ ચાટ છે ખાસ કરીને આપણે ડાયટિંગની અંદર ખાવામાં ઉપયોગમાં લઈ શકીએ. તો આજની આ મારી રેસીપી છે એકદમ યુનિક અને સરસ મજાની ટેસ્ટી છે. તમે જોઈ શકો છો કે આપણી મકાઈ ચાટ છે એકદમ સરસ મજાની થઈ છે. તો ચાલો મિત્રો, આપણે આ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ અને મારો આ વીડિયો છે તમે એન્ડ સુધી અચૂક જોજો. તો મકાઈ ચાટ બનાવવા માટે આપણે સૌપ્રથમ બે મકાઈ જોશે. એના તમામ જે દાણા છે આપણે કાઢી લેશું અને દાણા કાઢ્યા બાદ આપણે એને બાફી લેશું. ત્યારબાદ આપણે આલુ ચાટ બનાવવાની તૈયારી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એના દાણા છે એ કાઢી લેશું. મકાઈને તમે ડાયટિંગ કરતા હો તો એની અંદર પણ એનો ઉપયોગ કરી શકો અને ખાવા માટે પણ સારી છે. આવી રીતે આપણે બંને મકાઈ છે એના દાણા ફોલી લેશું. તો તમામ મકાઈના દાણા છે આપણે સારી રીતે ફોલી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ તમામ દાણા છે એને સારી રીતે બાફી લેશું. ત્યારબાદ આપણે આપણી ચાટ બનાવવાની શરૂઆત કરીએ. તો આપણી મકાઈ બફાઈ ગઈ છે, જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો કે આપણી મકાઈ છે સરસ રીતે બફાઈ ગયેલી છે. આપણે એને બાઉલમાં કાઢી લેશું.
મકાઈ ચાટ નાખવામાં આપણે જે જે વસ્તુ જોશે તે આપણે જોઈ લઈએ. ચાટ મસાલો, લાલ મરચું પાવડર, મીઠું, ડુંગળી, ટમેટાં અને કોથમીર. આપણે આમાં લીંબુ નહીં નાખશું, કારણ કે ટમેટાં છે આપણી વાડીના છે અને ખાટા છે, તેથી આપણે લીંબુ નહીં નાખીએ. તો શરૂઆત કરીએ આપણા મકાઈ ચાટની. ત્યારબાદ ડુંગળી, લાલ મરચું પાવડર. તમે વધારે પડતું સ્પાઇસી ખાવાનું પસંદ કરતા તમે વધારે પડતું નાખી શકો. ત્યારબાદ ચાટ મસાલો, મીઠું સ્વાદ અનુસાર ને લાસ્ટમાં કોથમીર. તમામ વસ્તુ છે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તમે વધારે પડતું સ્પાઇસી ખાવાનું પસંદ કરતા હો તો તમે વધારે પડતો લાલ મરચું પાવડર નાખી શકો, તેમજ મરચાંની કટકી પણ તમે આમાં ઉમેરી શકો. આ ચાટ છે એકદમ હેલ્ધી છે અને ડાયટમાં પણ ખાઈ શકાય છે. તમે જોઈ શકો છો કે આપણી મકાઈ ચાટ છે એકદમ સરસ મજાની થઈ છે. તમને પણ જોતા ખાવાનું મન થઈ જાય એવી છે. તો તૈયાર છે મિત્રો આપણી સરસ મજાની મકાઈ ચાટ. તમે પણ આવી રીતે બનાવવાનું અચૂક ટ્રાય કરજો, તમને પણ ભાવશે જ. તો મારો આ વીડિયો છે એને તમે એન્ડ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.